રામ રામ હો બધાને.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
હબ બબ તો હારો કાઢે મારો બેટો ચક મય મય રહી તો જીહો, પણ વાંધો નહીં. હેડો ને રોપ મારે અમે નેદો મન તો જીવ ચોક ચોક મજૂર ફેવરાઈ દે વળી. હવ આ બાજુ થોડું ઓમ લીધું, હારા ઓમ લીધું હોય તો થોડું અંદર અંદર ના હેડી જવો વળી એક સહારો વધારે આવો તે બાજુ. હું બીજું તો હા મને મારા દેવને કીધું તું પણ આ હેડ હવે જે કર્યું એ કર્યું.
આ બખા કરી લે.
હવે હલે પોપલા તારે
આ તમ દારૂ ગઈ મોં અંદર અંદર આવવાનું કરી તું.
હદ હોય એટલા સુધી તો આબુ જ પડે કે.
અરે હા, આટલા હોય તારી આટલા બધું ઓછી હોય.
અલે આટલા હી આટલા તો હદ, આ તો આ તો પેલા ડ્રાઈવર ને ઓછું છે એને આટલા સુધી રોપ મારવાનું તું.
એ બધા તતંગ બંધ કરી દેજે ને કલ્ટી માર દે કાલે વારે.
અલે કલ્ટી મારી મારી આમ જો એરંડા જેવા ત્યાં તો ભારે ભારે પછી આમ ચમકારા તો નહીં હેડતા ને.
તારે દારૂ ચમકારા તને અડી લાગે મારા કપા પારી.
ના ના આવા કપા તો હું ઉપર શેરાઈ નાખ્યા હતા.
અને આ પૂરી ગાલ જે કાલ હોય પાણી બધું હોય આવે વરસાદ આવે નહીં
એટલે ઈ આવે તો તારા એકન દોમું મારું ઉપર હોય.
તો દોમું તારા મારવાનું ઊંચારું તારું હ.
મારા તો અલે મારા તો ઊંચારું હોય જાય ખરું રગડીને આડો થઈ જતો હોય તો એકન.
આનું તું આડો થઈ જતો હોય તો
એટલે મારા હું કા થવું પડે, મારે તો બરોબર હવે.
આટલે આગળ આવું ના જોવો તને કહી દીધું જો પાવું
કાલે રહ્યું ને આટલા ઊંધી આવે મારી હદ, આટલા ઊંધી હજો આ ઓબાની શેરી રહી ને આટલા ઊંધી આવે.
તો હું અહીંયા આટલા ઊંધી આવવા દે તાન કપા.
તારા ના આવે એટલા ઊંધી તાર તો એમ શેટું જવાનું એમ ઓમ ઓમ નહીં આવવાનું.
હું જી જેસીબી લઈને ઢાર જ ગોદાઈ ગયા લેવું.
તે ગોદાઈ નાખ. આ આ ડાર ના ગોડાવતો, આ ગોડાવ ગોડાઈ નાખ.
તાર રોજ ના નાટક થઈ ગયો નાના તાર.
તારા રોજ નો નાટક ચોય હેડી આવું અત્યારમાં કોકનો દારો બગાડવા
તું હેડે આવ્યો દારો ગઈ હતી ભાણ ભાણ કરતો તો હાર જ હું વાપરી ગયો, ના કરતો તો શેરાઈ ગયો એટલે હમણાં
શેરાઈ ગયો. એરંડા ભાઈ મને લાગે કમ કમ્યું આવું તને, બીજું કોઈ નહીં.
તારા એંડા શું હોય વેચ જેવરામ પાસે કમકમી આવે.
થવા દે મોટા મોટા ભાઈ જો કેવા થઈ આ હોટીઓ જેવરા કપા મોય સો કેરોય આવ્યો નહીં પા વેણા જ્યો કરું.
મારા કપા જોઈને તને કમકમી આવે લાગે. ના ના જોવો કોણ તો બોલે ના તો આડા ફાટી એવા હું તાન દારો ગમ દબાય દબાય કરશી દોમો ફોમો બોતતા નહીં પોણી બધું વરસાદનું મારા ખેતરમાં ભરવાનું. ના ના કઈ એના તો આ તો ઓછા લાકડે નહીં બળી એવા. તાને હું મરી નાટકો ચાલે હું નાના નાટકો ચાલે હું નાના.
અલે દેખાતું નહીં ને કઈ કે બુધાય હમણાં આડો હોટ થઈ જાય.
એ હાના આ બધા તતંગ આગળ હું હોવો આના તાર બાપાએ રસ્તો કાઢ્યા હોય
દેખાતું નહીં. એટલે તારા બાપા રસ્તો કાઢે નહીં, તારો ભા હમણાં ભૂઈ પડો તો દવાખાને તારા ભા લઈ જાવ.
તો પરાય ખરો
એટલે હાનો પર આ લાકડીઓ નાડી નાડી કરતો રહી ને નકાઈ કે બુધાય હમણાં પેલ બંધ પડે એવો.
ભૂઈ નજર રાખીને હેડ. આ એક બુધા લાવો હક થઈ ગયો હવે તાર
તારા હેડે વચ્ચે નવાઈનું તારું ઘર હવે રસ્તો હતો કાયમનો.
ઓમ ભરીને જવાનું તારું હોય તે કરવાનું નહીં.
અરે એમ ફરી હોય કાયમનો રસ્તો હોય તેને જ નીકળાય.
લો લાકડીઓ નહીં હોય તો જાયરો નાખ્યો મને કે
તાર રીસે ભરતા ભરતા રે નાના જોવાન તો નાના આડા નડતા ના. પેલા હવારે પેલા હેઠળ લોહી પી ગયો તો વાયા તાર લોહી પીવા આવ્યો.
તે ઓછો નાટક કરી.
જજે ના હમણાં જોયું હમણાં. અલે હમણાં એક ઢોહા હમણાં ભૂઈ પડ્યો પેલ વાત જઈને પડે.
અલ્યા જજે ના કમળો ગોડની ગોડની કુલરીઓ ઊંચી જઈ નેકળવા નહીં વાજે તાને હું વળી
તાર બાપાનો રસ્તો ના આવ્યો કે રોજ દેખરા આવ્યા થઈ. અને આ તને કહી દીધું લાકડીઓ બાકડીઓ વચ્ચે ના કરતો, તારે એકલા લાકડીઓ નહીં. જો આ બુધ આવ્યું ટોકા લાવી દીધું એક ઝાટકો.
તાને આ જોઈ આવો તો બોદાઈ ગયેલું, આ તો નક્કું રહો.
ના ના જોવાન તો ભાઈ એટલે બોદા ગયેલું જ કોમમાં આવે, નકુરે કોમમાં ના આવે.
નેકળવાન કર, નેકળવાન.
વધારાના ચાળા કરતો નહીં,
આ કુલરીઓ ફૂલી જાય ને કે
વધારાનો નાટક ના કરતો.
જવાન કર, જવાન કર જોની મની.
જવાન કર જવાન કર એવું ના મત તા એકલાનો રસ્તો, બધાનો રસ્તો હોય કે મારું અમુક ઘર રહ્યું મારો રસ્તો હોય જ છે.
નાકે લેટ આવ્યું ને ડોશીને હાલ જઈને લુખી ગાલ જાહેર પેલા તાને વળી.
એવા શેબો અમન ના આવે તમને આવું આવા શેબો ના આવું.
ના ના આયા જો કે આ ડોશીએ ચાંદની જ છે નાના ચાલ લેવા આને ટટ્ટો ઘેર તક નહીં તો ભોડામ કરતા મેલે જીવા.
આયા ના
લાય ઘર આડું કરી મને જવા દે.
લે ડોશી હમ
અલે ડોલા હાલે કૂતરો ભરતો તો તોકન.
એ ડો કૂતરો નતો મું હતો તારો ભા. લાય મોચો લાય બાર ઘર થોડા નાહી જઈ.
અરે બેડે બે કર હું તો રોધો બે હું.
અરે આખો દાડો રોજ રોજ કરીને ના બાર તો આય. આ રોપડીઓ બોપડીઓ ના વચમાં વચમાં મેકી દીધી.
આખો દાડો તારે કરવું કોઈ કોમ નહીં કરવું.
કોમ આ તાર ભા કોમ ચેલું કરીને આવ્યો ખેતરમાં. એક તો પેલો લોહી પી જાય પોપલો આખો દાડો, અને તું ક્યાં લોહી પી જાય? આ બધું હપેલા મેથી હોય તો ના ના.
આ તારો ઘર રોધન છે ડાઈ કોઈ લાયો?
અલે રોધન સટ આવે તો બધું લાવ્યો હું તું તું હેડ આપણે લઈ આવું બજારમાં જઈને.
નાને જોડે પછી.
અલે લાવ છું હમણાં પાહું વાના હમણાં હમણાં ધોકો લઈને મોય પડી ગયો. હે હે ફટાફટ બહાર નીકળ.
અલે તારો બા રોટલા કરું છું.
પણ રોજ તો તાર તારો બા બપોરના બે વાગ્યા.
અરે વાહન ખખડે જો એ. અરે તારી આઈ બાર. અરે રે રહી ગયો. મેલ મેલ ડોશી મેલ. આના હું નાના બરોબર છે એમ તો.
આ મારી હારે તારી બારી હુટી ના હા. એક બાજુ પેલો લોહી પીએ, એક બાજુ આ લોહી પીએ. હું આવું બજારમાં જઈ કોઈ કણ રવાયું નહીં. એક બાજુ આ લોહી પીવા ને એક બાજુ પેલો લોહી પીવો. મને તો બજારમાં જઈ આવે લાઈન કોક લઈને આવું જઈ. આના બસ આખો દાડો
હેડે નાના જો હેડે ટીચાવા.
આવું છું બજારમાં જઈ. રોટલા કર, રોટલા કર ઘેર જઈ.
આય તન તો પૂછે મેલું આજે આય.
હા રોટલા કર.
એ વરે પાસે આવા દે, ઓય આવા દે, આવા દે. હમ વરે છે, વરે છે, વરે છે. ના વરે છે. આવા દે.
એ હારી ડોશી લોહી પીએ આખો દાડો. વાહ પાછા આવે છે. આ જો પાછું હોય પેલો બેહ્યો છે વચમાં. નોમ લેવું જ નહીં કોઈનું.
અરે ગામમાં ડીજે આવી તું હારું આજ તો.
બોલે વગર. અલે આવું કર અલે વચમાં આ ટોકરને ફોકર નાખ્યો.
એ તારો ભા મારા ટોકા રૂમ ગમે તમે તાને હું
અલે પણ વચમાં નાખો કોઈ એક બાજુ મેક, તારા ભાનો રસ્તો હોય કે ચોવીસ કલાક આ બાજુ નહીં ખબર પડતી.
તારા ઘેર વાહન ખખડી એટલે મારા ઘેર ઓછો ખખડાવવાનો હોય.
એટલે મારા ઘેર તો ખખરું પણ તું આ ડફા કાવ કા વચી નાખ.
ડોશીએ મેલી તો હારું.
કોઈ મેલા તો મરદ નો છોકરો કોઈ મેલા વાતો કરે છે. તારે ડોશી નહીં એટલે ચાવા કરી રહ્યો.
જવાન કરો જવાન કરો.
આ બાજુ હમણાં જવાન કર જવાન કર. આવ છું બજારમાં જઈને કોઈ કઈ રાખતો ના વચમાં.
ડોશ ડોશી આગળ ચાલતું રહી મોટી મોટી ફારવા આવી ગયા પા.
આ તો કીધું ડોશી આગળ ચાલતું રહી વાળું.
ના ના
ના તું મગજ ના ખાતો મારું. અત્યારમાં બજારમાં જવું જવા દેજે.
ચેકણી લેવા જતા હે ડોશી ની પા. ઓહ
એકડી લેવા નહીં જતો, પેલો રાધન શર્ટ નું કરિયાણું લેવા જવું. તારા જેવો નહીં લુખવાર તે બસ લોકોની આખો દાડો દંડે ફૂટતો હોય.
ભૂસે જો હા ભૂસે
હવે આઈ ખાશું.
આલી જ નહીં હોય ડોશી એવું ખાય તો બધું દેખાતું તું.
અલે ડોહા, અરે બખાડા મોઢે પેલો જોરે.
આ તું બે હીરા સોની મને ખબર ના પડે ને રોધવાન કર.
અલે હવાર હવારમાં કોકનો દારૂ બગાડી એવું કરો લે તું તો.
હમણાં આવી જાય તો તારો તારો બગડી જાય કોકનો ચોરી નો હોય.
અલે તારો દારો કોકના હોમે ઝઘડો કરાયા તા ને વેલા વેલા.
તાને કશી ખબર ના પડે.
એના કોક આવતું જતું હોય તો હોમે ને બસ લાકડીઓ કરતો કરતો રહ્યો.
તું શું કરી રોધવાનું કર્યું?
રોધાણો કરે પેલો તાર બાપ પેલો જેવો જાય કર બજારમાં આ રોધા છટનો આ ટાઈનો લઈ આય.
અને અત્યારે હું બનાવી એ તો લઈ આવું
અત્યારે તો કશું તપેલીએ નહીં. ઓય હોય આવા કરો બનાવ લે.
તો હું હું પૂછ્યો રહું પેલાના જેમ.
ના પૂછો નારાય બે બટાકા પડ્યા બાફી નાલું હમણાં હાકા.
એ ગાયન મેલ ગાયન બટાકા ખાતો છું હું કોઈ ખારું બનાય?
તાર ના ખાવા ના ખાવા હોય તો જા બજારમાં જઈને ટાઈનો લઈ આય.
ના ના કાઢો
આ તારો ભાવ હમણાં લઈને એકડશે વચ્ચે જોજે માથા મારી.
હું તો આ બેહ્યો તોય જતો નહીં.
અને બજારમાં જા તો ખાય ના ખાય. ઓ
તું જા ગોમમાં લઈ આય ટાઈનું.
અરે જા, તારે જવું હોય તો નકર પડી રે.
તાના આખો દારો બટેકો બટેકો.
લાગ્યા ના ના આખો દાડો બસ લોકોને હરિયો કરવી. કોઈ ધંધામાં બીજા
તને કોઈ ધંધા હું બટેકો સિવાય?
તાર જાકતાન બટાકા નાખા હોય તો લઈ આય. હા ભોળાર ખેતરમાં જઈ લઈ આય કે લઈ આય.
હમણાં પાડી જાય અંદર આવી જાય તો.
સોનો મોનો બસ આખા દાડો લોકોની નંદે જ કુટે રહ્યો હો.
આખી ને આખી રા
આ હેડ હું તો કરું બટાકા.
ખા તું.
મારા જા જા ઈ કર એના વાટે તું એ જા. ભાઈ ત્યાં હો જા દે.
આ ભટાવા આવ્યો તે પેલા રોપ કાઢવા મોકલ્યો તો તે રોપ તો બરોબર કાઢ્યો, થોડું થોડું નેદો મને રાખ્યું તે મજૂર બે ત્રણ લાઈન નેદાઈ દેવું પડશે.
બોબાભાઈ
કમલા બોલ.
ઓય આવો, ચા બા પૌ, આ ચા પડ્યો હો તે.
એટલે હું લૂમ ચા પીવો, તારા ચા નહીં પારી મી? અરે દૂધ પીને આય હાલ ડોશીએ ગરમ કરી તું, હું અંગારા જેવું દોહોટે ભરી જજો.
હું તો દૂધ પીવું, ઘેર ડોશી તને પોણી નહીં પાય એવી.
અરે એમ જેવું પોણી હોય ચાર તો ફ્રીજ ઉગી યાર.
ઓ હું ચાર ફીજ
આવું આવ્યું એટલે ધંતુરો આવ્યો.
આ તારા ડુંગળી જેવા દોરા હું ન આ થોડો દેખાયા તને?
મન તો એવું જ લાગે હ.
હું એવું લાગે ભટા હું ભટા.
વટા હું આવા એક કામ કર, કલટી મરાઈ દે.
ઓવા ઓવા હ એ પેલું તાર પડતર પડ્યું ને એમાં એરંડા બેરંડા ચોપ
ઓહો એરંડા ને દારામાં આવી અમે તો તાણ, પણ એ દારામાં ને વિદેશી એટલે ઉગતા થોડો વાર લાગશે.
દાડમ આવી હતી. સારું જો જો ડોશી એ પાછા કોક લેવા મોકલ્યા હી ને.
ચોકન એટલે એ તમારો અમાર ના હોય, આ તો ખાલી બજારમાં ફરવા નીકળી.
ઓ જોઈએ હે કેવા બજારમાં ફરવા મોકલું છું તમે.
હા કોમ કરે ડોશી, નકર હજી ચાય નહીં પાય, ખાવાનું તો ચોય પણ.
આ નીકળી ગયા હું. મને તો આ મજૂર કરી આવવા દે જાય. ચાલે મને તો મજૂર કરવા. ઓ મથુરભાઈ કેમ છો?
હા કમાભાઈ કયો.
મજામાં?
હા મજા મજા. તો જી આ કરિયોનું લઈ આવ્યો.
આ બધું હું લઈ આયા? હા ઓવા
આપણી સાતમ આવે ને તે આપણું બનાવો બધું.
બરોબર.
આ કઠોળ લઈ આવ્યો હું, જીન ગોળ ને કઠોળ ને બધું, શાકભાજી થોડું, શીરો બીરો બનાવીને ખાઈએ કે હવે ઉંમર થઈ ડોશી બે જણા.
હા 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 હા
તો જઈએ આમ.
આ મારે ભટાવા આવ્યા હતા ને તે રોપ કઢાયો તો તે મજૂર કરવા જવું નેડોમન થઈ ગયો હતી.
ઓહો ઓહો તે નેદાય નાખો કે ચોમા હોય બધું મય, નકા આવરું ને આવરું થાય તો ભટોય કઈ ઉગશે નહીં તમારું મય.
અને પાછા પેલા ભોપોભાઈ મળ્યા હતા મન તો.
એ એ નકામો તને મળે તો એટલે અત્યારમાં મને મળે તો સારો ડખો.
ઓય યાર માથાકૂટ કરતો હતો.
અરે ઘેર ખાવા ખીચડી અને ફૂંચી ખાવાય નહીં તું એને એને વાત જ ચો ભળી એવી નહીં.
અલે યાર હું ચા પીવા બોલાયા ખેતરમાં, ઉતારો ઉતારો વજન ચા પીવા બોલાયા યાર, તો હું કહું લે હેડો ચા પાઉં.
હા અરે ઓહો હા હા
એટલે એ ગઈ હું તો દૂધ પીને આવ્યો છું.
અલે ઘેર હરખું ઠંડુ પાણીનું માટલું હોય કે તારા?
અને પછી મને કઈ આ ભત્તામાં વાયા હોય ને તું એ તે કઈ એ રહ્યું કઈ પલાવમાં દે પલાવ.
હા ઓ ઓ અલે પેલું તઈ ખૂણિયાળું પડ્યું હોય એમાં કે એરંડી બેરંડી નાખા, ચોમાસાનું કોઈ પાણી નહીં આવતું તે પાક.
તે તે પણ મુએ એમ જ કીધું એરંડા વાવો તમે ખેતરમાં.
તાણ ઘેર ખાવા ખીચડી નહીં, બસ ફૂંક ફૂંક. સવારે મને મળે તો મેં તો બે સોભરાઈ દીધી. તો બે બે દાડા પછી પેલા મળે તો જતો તો ઘેર આમ લાકડેલો બીકર બે ટુહા મેલે આવો.
હા તે લાકડીઓ તો એ હાથમાં આવી ગઈ.
એ તો ભીમનામ ખાલી કોઈ વરે નહીં ને એટલે બસ, બાકી જણાય કશું થાય એવું નહીં.
ઘેર ઘેર તો કશું નહીં વળતું હોય ઓણ
પેલી ડોશી રોજ ગારો કાઢે, મારતો હોમી હોમા ઘર રોજ ગારો કાઢે રોજ.
થાળીઓ ખખડ ખખડ કરતી.
હાવ
હારે હેલો હું જતા મજૂર કરી આવું.
હાવ લે માથો કરો તો તાતા.
હાલ લે તાર વજન તો સ હો.
સા સા વજન તો અંદર અંદર રાજગરાનો રાજગરો લાવે તો શીરો.
હા હાચવીને જોતા નો.
બનાવી ખાશું ડોશી બે.
હા, શીરો બનાવીને ખો.
આની ઉંમર થઈ હવે.
હો.
હા હા, બધી જગ્યાએ ત્રાસ છે એનો. બસ આ તો બોલવું જ નહીં કયું, અને હવે લમણાકૂટ કરવી જ નહીં. બજારમાં કંટાળીને આવ્યો, ઘેર જવા દે.
કોઈ એસી વરહનો ડોહોને કોઈ કર્યોનું લેવા જાય.
પકડ્યો કને મારે લે તું?
અરે મી કશું નહીં, હું મેલ્યું.
આ હાલ કને મેલી તાન?
અરે એ તો ઉપરથી ખલાય બધો પારી હે.
અને મસ્કરીઓ કેમ કરું તું?
આની બસ કર્યો.
આ નાટક કરું બે બે હોય.
અને એ તો કાલ ડાયરામ જતો તો ગીત ગાતો તો.
અલ્યા ડાયરામ જતો તો મારા દખી ગયો તો.
લે ડાયરામ ગીત ગાઈ એસી વરહનો ડોહો કર્યોનું લેવા જાય રોધન સટના ધણી.
અલ્યા પેલી એસી વર્ષની સોરી નદીએ ના આવે જાય. હમણાં એક ઢુવા ઊંધો થઈ જાય, મસ્કરીઓ કરતા પેદે દેવું દે.
લે જા જા સોની મોની આઈ મોટી.
ના જેનો જોવો તાન આ મસ્કરીઓ કરો પેદે. એક દાડો તારો ભૂલે છે મારા આગળ, આ તને કહી દીધું.
જવાન કર, પેલી ડોશી વાટ જોતી હે, જા.
ના ના લાય હું મજીન મોય પેલો કરિયાણું બધું લાયો હું, કઠોળ ને બઠોળ ને. હમણાં ઘેર જઈને શીરો બનાવી ખાવી ડોશી બે. ખા કે ખા. ના ના,
ડાલડા તો હવ ખાય, ચોખ્ખું ખો ખબર પર.
અરે ચોખ્ખું આ ટેપુ એ છે, ફૂંચી ખાવાય છે.
લે આ ઢોર બોધ્યો સ્પેશિયલ દહીં બને ને પછી મોખણ આવે, મોખણમાં ઘી બને ને અમારે શુદ્ધ ઘી.
આ અલ્યા ગાય બે બોધી હતું, જોજે ગાય બોધી હે. લે તો વરાગ હા આટલો.
સગન હે પાડા જેવી,
અરે આટલો વરાગ મોય આટકો ને કરે ઉપર જો.
જો ખાલી પાડા જેવી હે.
અને એનું હું અડસેલું ને કરે.
હર આઠ લાખમાં માગી પણ આલુ તો કહેવાનું.
અરે હાથસો માં કોઈ ના લે.
જો પેલી તારી ડોશી હોટું લઈને ઊભી રહી, જા ને કે લમણો ટાઢો કરી નાખશે.
એ તો ચંપુ મોબાઈલ ખબર ડાલડા જીલા આવ્યો તે કે આમાં ઢોરાઈ ના જાય ના વાદે કે ચાલ હમણાં કુટ કરવા રહ્યો. તારે ફૂંચી ખાવાય નહીં, પેલી મોય બે બે બટાકો વઘારે કે જા પૈસા ભાઈ ખાવા
બટાકો થોડો વઘારે આજ તો, આજ તો દહીંની કઢી બનાવી છે.
પોણી ની કરી બનાય. હમણાં તોય સુગંધી હોય આવે ને તો ઉભોય નહીં રહે. એના કરતી બે સોનો મોનો.
જા જા જવાન કર, જવાન કર સોરી મોની.
ઓ હમણાં પેલી ડોશી ગારો કરશે ને તો હમણાં ઉપરે કોકના આઈકન કોકના આઈકન નેદવા ઉપરે બહ લઈને આવે ને એ લઈને ખાવું પડશે એવું.
આયા મોટા નાના.
ના ના આઈ
એ વાત તો તારી ખોટી, જવાન કર સોની મોની. જો કે ઓય એસી વરહનો.
આ જોકો હાડ પીજા હું હુરું દેખાય કે માં ગાય કઈ કાઢ હજી.
અલે હા, કાલે જ આવ્યો તો એક હાથી લઈને ભાઈ, તે કે મારો હાથી જેટલો વજન કોઈને ના હોય. તે તાજું લાયા, તાજું અને એક બાજુ ગાય ઊભી રાખી ને એક બાજુ હાથી. તે હાથી કરો ને આટલો ઉદ્ધર થઈને પસરો ને એટલો મારી ગાયમાં વજન હતો.
તારી ગાય કોટા પર મેલી હે, પેલા હાથે પોદરો પાડે ની મભુઈ પડી.
એટલે પોદરો, એટલે પોદરો નતો.
તું કના સમજાવા નીકળ્યો? આ હાડ પીજા હુરો દેખાય મને હું હેલે મને હું હે કોઈ હરા હાથસો માં લેવા તૈયાર ના થાય.
અમે જોઈ તારી ગાયો મી.
આઈ આમ જોઈ પેલી ભેંસ ખબર પડે.
હા જોઈએ જોઈએ, પેલી કૂતરી દેવી દેખાય જ ને.
સાડા પચીસ લીટર તો દૂધ થાય એનું રોજનું.
ઓહો, તો તો રેલા ભૂઈ ઉતરતા હશી.
ના ના આવજે કોક દાડો ડોમું વાળવા.
જા જા સોની મોની, વાત તો મોટી મોટી નાના.
હાય હાય, કંટાળી ગયો બાબા બજારમાં જઈ. જેટલી ભીડ જેટલી ભીડ તમે જોવો તો ચિત્રા સાતમના તો હો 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 પબ્લિકનો ટોટો નહીં ટોટો. અરે અરે છો જઈ હવે. અરે ડોશી બાર આ લે, આ લઈ જા. લે બારે નહીં આવે તારા હે. આમ કરે છે મોટી. એ અરે આ હોય બધું એ. હા, સોજીનો શીરો બનાવજે. ના ના, સોજીએ લાવ્યું ને જીએ લાવ્યું, બધું બનાવજે. શું કીધું પાછી? ઓ હા હા, બેહવા દે, આમ તો કંટાળે. એ ભગવાન ભગવાન, હાય હાય.
હાય ગતિ વાર આડું પડવા દે. ડોશી તો જી. અરે હારી સુગંધ આવો. હા હા લાગે મેઠા લેવા આમ પત્તાનો વઘાર કરે ડોશીએ. હા, અવરાઈ નાખી. મારે યાર જબરું સુગંધ આવે. લાગે હુકી ભાજી બનાવી કુવા તો. મારું હારું રોધન સટ સર, મારે મન તો છે કોક લાઈન હારું હારું બનાવીને ખાઈ. યાર ડોશીને એક તો આખો દાડો ખેતરમાં ચાલ લેવા જતી રહે છે, પૈસા નહીં પણ શું કરું? હા, સિંગ તેલની હવે સુગંધ આવી છે. મારો બેટો ખાસું બધું લઈને ગયો છે લ્યા તો. હા, પાછી એની સુગંધ આવી. આગળ ડુંગળી ને બુંગળી બધું નાખ્યું. હા, તો પાત્રો ની સુગંધ આવે હલે. અરે હારું રવરાતું તો નહીં, શું કરું? જવાય એવું એ નહીં હમણાં. હારું એના હંગત મગજ મારી કરીએ પાહું. અને મારે એક તો કટે એવી હે ને, એટલે બેને તો બનતું જ નહીં. જો આખો પાછો થતો નહીં. ડોશીને જઈને જોઈએ આવું શું કરે ના હોય તો. હમ મારો હારો રીતો આવે લાગે, મેઠું બેઠું નાખી દઉં જઈને. અરે વઘાર મહિના. હમ જવા દે. ના હારું નહીં જવું, જઈને નહીં પકડાઈ જાય તો લોચા પડશે હારું. ના એવું નહીં કરું. એક કામ કરું, હું કોક આઈડિયા મારું અને જેટલું બને એટલું હું રોધવાની કોશિશ કરું. હમ પૈસા તો લાવા હાલ. એક તો ડોશીએ વાંકીને જતી રહી છે. ના ના પૈસા અંદરથી લઈ જોત, અમે આવો હોત પડે તો સુધી તો બજાર બંધ થઈ જાય. કોક કરવું પડે મારે. છોકરા સાયકલ પડી રીતે લાઈન વળી ભંગારમાં વેચી પાંચસો આવી. કોક લાવો વળી શીરો બીરો બનાવીએ, પાતરા પાતરા બનાવીએ. ના ના આનો તો વધારે પૈસા આવશે, વજન તો.
આ તો ઉપરે હલે પાછો મારો સાયકલમાં તારો ભાઈ છે જીવ હતે રાખો કોક ને જગ્યા વગાડે ડફણું લઈને નીકળ્યું તે.
હા, એટલે ચિયો હલે. અલે આ
લે આ બુપા, અલે ચાલ દફાકો લઈને નીકળ્યો હું.
અલે આ બા ચિયો હલે.
ઈ ખબર મારો બેડો ચો ડફાકો માથા કરીને ચોકન જાય હે, પૂછ ચોકન જાય હે. ના તો મારતો
ચોકન જહી
અરે આ તો છોકરા સાયકલ પંચર પડી હતી, કેટલા પંચર કરાવતા હું.
હા ચોય લાગે પંચર કરાવ જતો. હાચું બોલ, હાચું અત્યારમાં. ના ના ઉપરે હું લઈને તે ભંગારમાં જતો હે ચોક લઈને.
એટલે સાચું બોલું છું, પંચર કરાવજો. એટલે ભંગારમાં હું લેવા જઉં લે?
વેચવા જતા
આ તો પૈસા ખૂટ્યા હોય તો તારે ડોકો કાઢી રહ્યો તો એ પેલી તારી ડોશી બૂમો પાડતી હતી ને મારા ઘરના હોમું જોઈ રહ્યો તો હું બધું.
હેના પૈસા ખોટી મારે શું જરૂર? એટલે મારા ઘેર હેના પૈસા ખોટી
તાને પેલી ડોશી તારી બખારો કરતી હતી ઘેર, કશું હોય નહીં, અટાઈનું નહીં, આમ નહીં તેમ નહીં.
એવી છે કે મથુરિયા હારો હું નીકળે તો ભંગારવાન તો તો લાઈન વળી ઘેર પરી રહી ખોટી જગ્યા રોક તો કીધું હાલ લે આવું.
હા એમ કે હે પૈસા ખૂટ્યા તો જગ્યા તો નહીં રોકાવી, ચોપાર પર ને એવડો મોટો લે તારા
પૈસા આમાં આવી એટલે રોધન સેટ ના થાય.
તાણે એમ કે ખૂટ્યા લોકોની નંદે ખૂટ્યા વગર મજૂરી કોકના ખેતરમાં જતા હોય તો દોરહો ના પાડો લે.
અરે મજૂરી અત્યારે ચાલતી નહીં, શું જાય?
બધું ચાલે હે લોકોને નેદોમણ ને બેદોમણ ને જવાના ભટા ચૂંટવા.
લે મારા અંગાત નેડવા લઈ જાઉં.
આ ભટા ચૂંટવા કોના ભટામ નેદવા?
એટલે આ એ તો કાલે નતું કીધું મેં.
હું કીધું તું કાલે, કીધું તું એને મને, હું કીધું તું તી ના
જોર આવે હે, જોર આવે હે.
અરે કાલે આય, કાલે આય.
ના કાલે આય રે ભંગારમાં લઈને ઉપડ્યો, લઈને પાછી જાય પેલો છોકરો હું ચલાવે.
તાન શું કરું? આ તો તાર તારા ઘેર વળી વઘાર મારે તો મને ના કરે ઓરોની ના તો રોધન શર્ટ નું કીધું લાઈ રોધન શર્ટ આપણે કોઈ ખારવાર રોજ દે તો ડોશીને ખબર નથી, આ લઈને નીકળી ગયો હું.
ખબર જ હતી મને, ના ના ખબર જ હતી કે આવું જ કોક થવાનું હોય. એ તો હું ઠેલો લઈને નીકળ્યો એટલે મને ખબર જ હતી તારી ડોશી ઘરમાં બેહી બેહી ગુંગાચીઓ કરતી હતી.
અલે વાત તો ના કરાય, હું તો જઉં, મને તો થાક લાગ્યો માથે.
તો જવા નહીં, એ સાયકલ મેલ જા પાછી
ઘેર લઈ જા ઘેર.
ચમ લે?
લે પાંચસો રૂપિયા આને અટાઈનું લાઈન ખાજો, સહી જે રધન સાઈડ ઉપર ને બધું કરજો. તારા સાયકલ મેં લે પાછી.
એટલે હું એટલે કે દયા દોનમાં આલી
અલ્યા દયા દોનમાં નહીં આવતો તારા ઉપર નહીં આવતો, પેલા છોકરાની દયા જોડીને આલું, નકર તને તો રૂપિયો ના આલું હું.
તાન. આમ તો કોઈને રૂપિયો ના આલો, પણ આ તો કીધું તહેવારના દાર ખોટો શું કરે પેલું એ બગારો.
હેડ હેડ તું આમ સોનું મોનું લઈ હેડી નીકળી દે.
અને કાલે આવી જજે નેડવા.
ઓહો અને કાલ જજે ખેતરમાં નેદવા. ના ના બસ બીજું કોઈ આખો દાડો જોયું કે આમાં જોયું? ના ના ફૂંચી ખાવાય નતું ઘેર.
ઓવા, અને આમ તો કઈ મારે દૂધ ઊનું નું પાય હે ડોશી.
તાણ તાણ લે મને તો જવા દે, ના દે કશું કરવું નહીં.